Hello and welcome to eLearn Gurukul. તો આજે આપણે સેકન્ડ યુનિટ સ્ટાર્ટ કરીએ અને એમાં છે વર્લ્ડ વાઇડ વેબ, એટલે કે બ્રાઉઝરનું ઇન્ટ્રોડક્શન, કે what is browser. તો W W W, World Wide Web, W three, એટલે કે બ્રાઉઝર એટલે કે આપણે કોઈ બી ઇન્ફોર્મેશન્સ આપણે સર્ચ કરી શકીએ છીએ, વિડીયોઝ જોઈ શકીએ છીએ, ઇમેજીસ જોઈ શકીએ છીએ, ટેક્સ્ટ જોઈ શકીએ છીએ, સર્ચ કરી શકીએ છીએ. બ્રાઉઝરથી આપણે કોઈ બી ઇન્ફોર્મેશન્સ આપણે સર્ચ કરીએ છીએ, આપણે વિડીયો જોઈ શકીએ છીએ, સાઉન્ડ જો સાંભળી શકીએ છીએ, સોંગ સાંભળી શકીએ છીએ થ્રુ અ ઇન્ટરનેટ. ઇન્ટરનેટ દ્વારા આપણે કોઈ પણ ઇન્ફોર્મેશન બ્રાઉઝરથી આપણે સર્ચ કરી શકીએ છીએ, તેને કહેવાય છે વર્લ્ડ વાઇડ વેબ. તો what is World Wide Web? તો the World Wide Web is a way of exchanging information between a computers on the internet. એટલે કે આપણે કોઈ બી ઇન્ફોર્મેશન્સ આપણે સર્ચ કરીએ છીએ computers through computers and internet, એટલે કે ઇન્ટરનેટ કનેક્ટ કરીને આપણે બ્રાઉઝરમાં બ્રાઉઝરથી આપણે કોઈ બી ઇન્ફોર્મેશન્સ આપણે સર્ચ કરી શકીએ છીએ. The World Wide Web is, a, is the network of pages of images, text and sounds on the internet which can be viewed using a browser software. એટલે કે બ્રાઉઝરનું જે સોફ્ટવેર છે એ બ્રાઉઝર સોફ્ટવેરથી આપણે સાઉન્ડ, ટેક્સ્ટ, ઇમેજીસ એ બધું જોઈ શકીએ છીએ, સાંભળી શક સાઉન્ડ સાંભળી શકીએ છીએ, ઇમેજીસ જોઈ શકીએ છીએ, ટેક્સ્ટ જોઈ શકીએ છીએ, સર્ચ કરી શકીએ છીએ, મલ્ટિપલ ઇન્ફોર્મેશન્સ આપણે સર્ચ કરી શકીએ છીએ. The World Wide Web. The World Wide Web or a web consist of a worldwide collection of electronic document, એટલે કે વેબ પેજીસ. એટલે કે વર્લ્ડ વાઇડ વેબ જે છે એ કલેક્શન્સ ઓફ વેબ પેજીસ, એટલે કે મલ્ટિપલ પેજીસનું એક કલેક્શન છે. આપણે મલ્ટિપલ વેબસાઇટ્સને આપણે સર્ચ કરી શકીએ છીએ, તો વેબસાઇટ જે છે એ મલ્ટિપલ પેજીસની હોય છે, તેટલા માટે વર્લ્ડ વાઇડ વેબ છે collections of multiple web web પેજીસની હોય છે. A website is a collections of related web pages and associated item. એટલે કે જે વેબસાઇટ આપણે જે બનાવીએ છીએ એ પર્ટિક્યુલર વેબસાઇટ જે છે એના રિલેટેડ અમુક અમુક પેજીસ હોય છે અને એસોસિએટેડ આઇટમ્સ હોય છે. A web server is a computer that delivers the requested web pages to your computer. એટલે કે વેબ સર્વર જે છે એ એની સાથે કનેક્ટેડ હોય છે, એટલે કે બ્રાઉઝરની સાથે બ્રાઉઝરમાં તમે જે બી રિક્વેસ્ટ સેન્ડ કરો છો, રિક્વેસ્ટ સેન્ડ મીન્સ કે તમે જે બી સર્ચ કરો છો, બ્રાઉઝર તમારું એક ક્લાયન્ટ થઈ ગયું. ક્લાયન્ટ મીન્સ કે તમે બ્રાઉઝરના યુઆરએલ પર બ્રાઉઝરમાં સર્ચ કરો છો, for example W W W dot Google dot in. તો આજે તમે જે બી યુઆરએલ એડ કરો છો એ શું કરે છે? એ સર્વર પર રિક્વેસ્ટ સેન્ડ જશે, રિક્વેસ્ટ જશે અને સર્વર શું કરશે? એ યુઆરએલ સર્ચ કરશે અને યુઆરએલમાં પ્રોસેસ કરશે અને રિસ્પોન્સ આપશે. જો એ પર્ટિક્યુલર યુઆરએલ સર્વર સર્વર પર હશે તો તમને એ પેજ, એ વેબસાઇટ તમને શો કરશે. નહીં હોય તો એરર આપશે કે પેજ not ફાઉન્ડની એરર આપશે. તો એ સર્વર હોય છે કે એ બધું મેનેજ કરતું હોય છે. હિસ્ટ્રી, તો one nineteen eighty nine to one nineteen ninety Tim Berners Lee invent the World Wide Web, W W at CERN. એટલે કે one nineteen eighty nine one nine one nineteen eighty nine to one nineteen નાઇન્ટીનમાં team બેનર્સે banners લીએ વર્લ્ડ વાઇડ વેબને ઇન્વેન્ટ કરી હતી. Published in one nineteen ninety two. Published ક્યારે થયું? વન નાઇન્ટીન નાઇન્ટી ટુમાં. ત્યાર પછી means for transferring text and graphics simultaneously, એટલે કે ગ્રાફિક્સ અને ગ્રાફિક્સ અને ટેક્સ્ટને એક સાથે ચેન્જ કરી શકે છે. ટેક્સ્ટ માર્કઅપ લેંગ્વેજ, એટલે કે simple and easy to use. W W W components, એના કમ્પોનન્ટ છે structure component and semantic component. Client browser, client browser એટલે કે ક્લાયન્ટ્સ ઓર બ્રાઉઝર, એટલે કે document implementation. Clients or browser means કે તમારું જે બ્રાઉઝર જે હોય છે, ક્રોમ છે, સફારી છે, ફાયરફોક્સ છે, મોઝિલા છે, તો આ તમારું જે બ્રાઉઝર જે છે એ બ્રાઉઝર શું થયું? એક ક્લાયન્ટ થઈ ગયું. સર્વર, સર્વર મીન્સ કે તમે જે બ્રાઉઝર પર રન સર્ચ કરો છો અને જે રિસ્પોન્સ મળે છે એ ક્યાંથી મળતો હોય છે? સર્વર પરથી રિસ્પોન્સ મળતો હોય છે. તો server run on run on sophisticated hardware, એટલે કે જે રિસ્પોન્સ આપણને મળે છે તે. Internet, the global infrastructure which is a facility data transfer, એટલે કે ઇન્ટરનેટ આપણને શું પ્રોવાઈડ કરે છે? ડેટા ટ્રાન્સફર કરવાની ફેસિલિટીઝ ગ્લોબલી હોય છે કે કોઈ બી યુઝર કાંઈ બી કોઈ બી યુઝર સર્ચ કરે છે તો એને રિસ્પોન્સ મળે છે, તે ગ્લોબલી ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે. સિમેન્ટિક કમ્પોનન્ટની અંદર hypertext transfer protocol, hypertext transfer protocol કે આપણે કોઈ બી પેજીસને શો કરવા હોય તો એનો એક પર્ટિક્યુલર પ્રોટોકોલ હોય છે, તો એ થ્રુ આપણને વેબ પેજીસ આપણને શો થતા હોય છે. Hypertext markup language H T M L, extensible markup language X M L and uniform resource identifiers, આ બધા છે સિમેન્ટિક કોમ્પોનન્ટ કે જે આપણને બ્રાઉઝર પર એ બધા યુઆરએલ શો થતા હોય છે. અને સ્ટ્રક્ચર કમ્પોનન્ટની અંદર કે જે તમે એઝ અ પ્રોસેસ થાય છે કે હાર્ડવેર સર્વર છે, ઇન્ટરનેટ છે અને ક્લાયન્ટ છે, કે જે બ્રાઉઝરથી બ્રાઉઝરમાં તમે કોઈ બી ઇન્ફોર્મેશન, કોઈ બી યુઆરએલ તમે સર્ચ કરો છો અને જે રિસ્પોન્સ મળે છે સર્વર સાઈડથી તો એને કહેવાય છે સર્વર. ઇન્ટરનેટ કે ઇન્ટરનેટનો યુઝ કરીને તમે જે બી ઇન્ફોર્મેશન સર્ચ કરો છો તો એને કહેવાય છે ઇન્ટરનેટ.
ત્યાર પછી the fundamental concept of the World Wide Web, the hypertext concept. The hypertext is the text which contains a link to other text. The term was uh, coined by the Ted Nelson around one nineteen sixty five. Hypertext means કે એ જે ટેક્સ્ટ હોય છે એ લિંક હોય છે કે એના પર ક્લિક કરીએ એટલે આપણને કોઈ અધર પેજ પર વ્યૂ, બીજું કોઈ પેજ શો થતું હોય છે, બીજા પેજ પર રિડાયરેક્ટ થતા હોય છે, તેને કહેવાય છે હાઇપરટેક્સ્ટનો concept. The hypermedia concept. The hypermedia is a term used for a hypertext which is not a concept constrained to be text. It can include a graphic, video and sound. એટલે કે હાઇપરટેક્સ્ટની અંદર ઓનલી ટેક્સ્ટ શો થતા હોય છે કે ટેક્સ્ટ પર ક્લિક કરે અને બીજું કોઈ પેજ આપણને વ્યૂ થતું હોય છે. જ્યારે હાઇપરમીડિયા કન્સેપ્ટની અંદર કેવું હોય છે કે આપણને ટેક્સ્ટ કે કોઈ ટેક્સ્ટ જોવા નથી મળતો, પરંતુ કોઈ ગ્રાફિક્સ હોય છે, વિડીયો અથવા તો સાઉન્ડ પર ક્લિક કરી અને આપણને સાઉન્ડ શો થતું હોય અથવા તો પર્ટિક્યુલર વિડીયો શો થતું હોય, તો એને કહેવાય છે hypermedia concept. Web browser. A web browser displays a web document and enable users to access a web document. Web browser એટલે કે જે તમને ડોક્યુમેન્ટ ડિસ્પ્લે થાય છે, જે બી તમને શો થાય છે, જેમ કે ગૂગલનું પેજ, હોમ પેજ જે છે એ તમને શો થાય છે, તે શું થયું? Web browser. Web server એટલે કે this is a program that wait partially for for the browser to request web pages. The server looks for the requested information, retrieves it and send it to the browser or send an error message if the file is not found. એટલે કે જે બ્રાઉઝર હોય છે એ બ્રાઉઝર શું કરે છે? રિક્વેસ્ટને સેન્ડ કરે છે. For example, W W W dot Google dot કોમની જે વેબસાઇટ છે એ બ્રાઉઝર એ સર્ચ કરે છે. તે સર્વર શું કરે છે? એ પર્ટિક્યુલર લિંકને એના સર્વર પર પ્રોસેસ કરે, જોવે, રિક્વેસ્ટ એ બ્રાઉઝર પાસેથી આવેલી રિક્વેસ્ટમાંથી એ પ્રોસેસ કરે. જો એ યુઆરએલ એના સર્વર પર હશે, એક્ઝિસ્ટ હશે, તો એ પેજ તમને ગૂગલનું હોમ પેજ જે હશે એ તમને શો કરશે. અધરવાઇઝ તમે x Y Z dot com લખેલું, બ્રાઉઝર પર x Y Z dot com લખો છો, તો એ જો એના સર્વર પર નહીં હોય, x Y Z dot com નામની કોઈ વેબસાઇટ નહીં હોય, તો એ શું કરશે? પેજ not ફાઉન્ડની એરર આપશે. તો એને કહેવાય છે વેબ સર્વર, કે પર્ટિક્યુલર ગ્લોબલી સર્વર હોય છે કે જ્યાં તમારી ઇન્ફોર્મેશન એઝ અ સ્ટોર હોય છે, કોઈ બી યુઆરએલ અથવા તો કોઈ બી વેબસાઇટ એમાં સ્ટોર હોય છે અને તમે જે સર્ચ કરો છો એનો એ રિસ્પોન્સ આપે છે web server. A uniform resource locator, U R L. Thus are the web address. The resource locator is an addressing system. એટલે કે રિસોર્સ જે યુઆરએલ મીન્સ કે કોઈ એડ્રેસ હોય છે, વેબ એડ્રેસ કે યુઆરએલનું એડ્રેસ કે જ્યાં તમારી વેબસાઇટ એઝ અ શો થતી હોય છે. ત્યાર પછી આવે છે ક્રિએટિંગ અ વેબ પેજ.
A web pages are generally sets of a text file coded with a special notation called a hypertext markup language that is interpreted by a web browser program reading the file. એટલે કે તમે જે ફાઇલ બનાવો છો એ ફાઇલ તમારે એસટી એચટીએમએલમાં હોય છે, હાઇપર ટેક્સ્ટ માર્કઅપ લેંગ્વેજ. એ ફાઇલ તમે જે રન કરાવો છો એ શેમાં તમારે બ્રાઉઝરમાં રન થતી હોય છે. એ Which come first, internet or W W W? એટલે કે ફર્સ્ટ પહેલાં કયું હોય છે, ઇન્ટરનેટ હોય છે કે પછી ડબલ્યુ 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 હોય છે? તો the internet come first. Internet came first, એટલે કે ઇન્ટરનેટ પહેલાં જરૂરી હોય છે એમાં. Internet and W W are two different concept. Internet અને ડબલ્યુ ડબલ્યુને બંને અલગ કન્સેપ્ટ છે. Internet is a global computer network made up made up made up of thousands of computer and computer network. એટલે કે ઇન્ટરનેટ જે છે એ ગ્લોબલ કોમ્પ્યુટર નેટવર્ક છે, એટલે કે ગ્લોબલી બધા એનો યુઝ કરે છે અને thousands of computers networks are connected in internet. એટલે કે ઇન્ટરનેટની અંદર thousands of computer and thousands of computer networks એમાં ગ્લોબલી કનેક્ટેડ હોય છે. અને W W is a system that interlinked via internet. એટલે કે ડબલ્યુ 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 જે છે એ લિંક હોય છે વાયા ઇન્ટરનેટ, ઇન્ટરનેટ થ્રુ એ લિંક લિંકડ હોય છે. ત્યાર પછી આવે છે Internet and W W W. તો Internet is a global system of interconnected computer network. એટલે કે ઇન્ટરનેટ જે છે એ ગ્લોબલ કોમ્પ્યુટર સિસ્ટમ છે કે જેની અંદર આપણે ઇન્ટરનેટથી આપણે કોઈ બી ઇન્ફોર્મેશન્સ આપણે સર્ચ કરી શકીએ છીએ. These computers communicate with each other using a common protocol. એટલે કે દરેક દરેકના અલગ અલગ કોમ્પોનન્ટ હોય છે, પ્રોટોકોલ હોય છે. ફોર એક્ઝામ્પલ, કોઈ બી આપણે ફાઇલ ટ્રાન્સફર કરવી હોય તો એફટીપી એ પ્રોટોકોલ હોય છે, તો ટીસીપી પ્રોટોકોલ હોય છે, આઈપી પ્રોટોકોલ હોય છે. તો એ જે પ્રોટોકોલ હોય છે એ પ્રોટોકોલથી કોઈ બી ઇન્ફોર્મેશન્સને તમે ટ્રાન્સફર કરી શકો છો એક પીસીમાંથી બીજા પીસીમાં કે એક એરિયામાં એક તમે જે ડેટાને શેર કરો છો, મેલ કરો છો કોઈને, તો એ શું એનો પ્રોટોકોલ શું હોય છે? File transfer protocol. તો World Wide Web, W W W, is a one of the service that run on the internet. એટલે કે ડબલ્યુ ડબલ્યુ જે છે એ એક સર્વિસ પ્રોવાઈડ કરે છે અને એ ઇન્ટરનેટથી રન થાય છે. W W is a system of interlinked hypertext document access via the internet. એટલે કે ડબલ્યુ ડબલ્યુ જે છે એ એક્સેસ વાયા the internet, એટલે કે ઇન્ટરનેટ થ્રુ એ હાઇપરટેક્સ્ટમાં એ જો એ જોવા મળે છે.
Way of accessing the information, એટલે કે તમે ઇન્ફોર્મેશન્સને સર્ચ કરી શકો છો, જોઈ શકો છો વર્લ્ડ વાઇડ વેબથી. The difference between World Wide Web and internet. તો many peoples use the terms of internet and World Wide Web, but in fact the two terms are not synonymous. એટલે કે વર્લ્ડ વાઇડ વેબ અને ઇન્ટરનેટ બંને સેમ નથી, બંને ડિફરન્ટ ટર્મ છે. The internet and the web are two separate but related thing. એટલે કે બંને અલગ અલગ, બંનેના અલગ અલગ મિનિંગ છે. The internet is a massive network of networks. It connect millions of computer together globally, forming a network in which any computer can communicate with any other computer as long as they are both connected to the internet. એટલે કે ઇન્ટરનેટ જે છે એની સાથે ગ્લોબલી એ ગ્લોબલી કનેક્ટેડ હોય છે. Multiple connect multiple millions of computers એની સાથે કનેક્ટેડ હોય છે, નેટવર્ક સાથે કનેક્ટેડ હોય છે, તો એને કહેવાય છે ઇન્ટરનેટ. કે કોઈ બી યુઝર ઇન્ટરનેટથી એ ઇન્ટરનેટથી કોઈ બી ઇન્ફોર્મેશન્સને સર્ચ કરી શકે છે, એટલે કે ઇન્ટરનેટ સાથે કનેક્ટ થઈ શકે છે. The World Wide Web, or simply web, is a way of accessing the information over the medium of the internet. એટલે કે કોઈ બી ઇન્ફોર્મેશનને સર્ચ કરવા માટે આપણે વર્લ્ડ વાઇડ વેબ, એટલે કે કોઈ બી બ્રાઉઝરનો યુઝ કરવો પડે છે આપણે છે. તો ઇન્ટરનેટનો યુઝ કરીને આપણે બ્રાઉઝરથી આપણે કોઈ બી ઇન્ફોર્મેશન્સને ગેટ કરી શકીએ છીએ અથવા તો સર્ચ કરી શકીએ છીએ. So the web is just a portion of the internet, albeit a large portion, but the two terms are not synonymous and so and should not be a confused. એટલે કે વર્લ્ડ વાઇડ વેબ અને ઇન્ટરનેટ બંને અલગ ડિફરન્ટ છે, બંને ડિફરન્ટ છે. કે ઇન્ટરનેટ છે એની સાથે multiple thousands of computers connected હોય છે અને થાઉઝન્ડ્સ ઓફ યુઝર એ ઇન્ટરનેટનો યુઝ કરી શકે છે. વર્લ્ડ વાઇડ વેબ એટલે કે કોઈ બી બ્રાઉઝર, સફારી, ક્રોમ, મોઝિલા ફાયરફોક્સ, એ બધા શું છે? બ્રાઉઝર છે. તે બ્રાઉઝર બ્રાઉઝરનો બ્રાઉઝરમાંથી તમે શું કરો છો? કોઈ બી ઇન્ફોર્મેશન્સને સર્ચ કરો છો, વિડીયો શો વિડીયોઝ જોઈ શકો છો, સાઉન્ડ સાંભળી શકો છો. તે ક્યારે થશે કે જ્યારે તમે ઇન્ટરનેટને એક્સેસ કરતા હશો તો જ તમને બ્રાઉઝર રિસ્પોન્સ આપશે. તે બંને અલગ અલગ ટર્મ્સ છે. Web browser or web browser web browser or browser allow user access the web pages in web two point zero programs. એટલે કે ઇન્ટરનેટ એક્સપ્લોરર છે, ફાયરફોક્સ છે, ઓપેરા છે, સફારી છે, ગૂગલ ક્રોમ્સ છે. તો આ બધા શું છે? બ્રાઉઝર્સ છે. ડબલ્યુ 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 એટલે કે એના એક્ઝામ્પલ છે. How a web browser display a home page, એટલે કે વેબ બ્રાઉઝર જે છે એ તમારું હોમ પેજ કઈ રીતે શો કરે છે એનો સ્ટેપ્સ છે. તો ફર્સ્ટ સ્ટેપ્સ આવે છે કે the start of a web browser.
Start start the web browser software by clicking the web browser icon on the taskbar or typing the web browser name in search box on the start menu. એટલે કે સ્ટાર્ટ મેનુમાંથી તમે એઝ અ બ્રાઉઝરને સર્ચ કરો છો કે ઇન્ટરનેટ એક્સપ્લોરર. ત્યાર પછી behind the scenes, the web browser look up it home page setting. For illustration purpose only, the screen on the right show shows the home page setting in is amazon dot com. એટલે કે તમે જ્યારે ઇન્ટરનેટ એક્સપ્લોરર સર્ચ કરો છો અને ત્યાર પછી એમાં એ બાય ડિફોલ્ટ એક યુઆરએલ હોય છે એમેઝોન ડોટ કોમ, તો એ એમેઝોન ડોટ કોમને શું કરે છે? સર્ચ કરે છે એના આઈપી એડ્રેસમાં. The web browser communicate with server maintain by your internet access provider. એટલે કે વેબ બ્રાઉઝર જે છે એ કોમ્યુનિકેટ કરે છે કોની સાથે? કે ઇન્ટરનેટ એક્સેસ પ્રોવાઈડર સાથે. તમે જે એમેઝોન ડોટ કોમ લખ્યું છે તો એ જે એમેઝોન ડોટ કોમ શું કરશે? એ ઇન્ટરનેટ જે વેબ બ્રાઉઝર જે છે, ઇન્ટરનેટ એક્સેસ પ્રોવાઈડર જે છે, એ શું કરશે? એ રિક્વેસ્ટને સર્વર પર ટ્રાન્સલેટ કરશે અને the server translate the domain name of the home page of home page to an I P address and then sends the I P address to your computer. એટલે કે તમારી જે ઇન્ફોર્મેશન હશે એને શું કરશે? તમારા આઈપી એડ્રેસને સેન્ડ કરશે અને ત્યાર પછી the web browser use the I P address to the contact the web server associated with the home page and then request the home page from the server. Uh, the web server sends the home page to the web browser, which uh, formats the page for a display on your screen. એટલે કે સર્વર પર તમારે આઈપી એડ્રેસ જશે અને તમારી યુઆરએલ જશે એમેઝોન ડોટ કોમ, અને એમેઝોન ડોટ કોમ શું કરશે કે જે સર્વર પર જે એની રિસ્પો એની જે ડોમેન હશે એ જોશે, ચેક કરશે, છે યસ હશે તો જે એમેઝોન ડોટ કોમનું જે મેઇન જે પેજ હશે, હોમ પેજ, એ તમને શો કરશે બ્રાઉઝરમાં. તો આવી રીતે મેઇનલી સ્ટેપ્સ હોય છે એના કે કઈ રીતે કોઈ બી વેબસાઇટનું હોમ પેજ શો થવું જોઈએ. ત્યાર પછી આવે છે home page. Home page is the first page that website display. એટલે કોઈ બી વેબસાઇટ બનાવે એનું હોમ પેજ હોય છે. તો ગૂગલનું બી હોમ પેજ છે, કોઈ બી વેબસાઇટનું હોમ પેજ હોય છે. Web page provide a link to other related web pages. એટલે કે વેબસાઇટ જે છે એ આપણને અમુક અમુક લિંક્સ પ્રોવાઈડ કરતું હોય છે. એ લિંક્સ શું હોય છે કે બીજા વેબ પેજીસની લિંક હોય છે કે એના પર ક્લિક કરે તો આપણને પર્ટિક્યુલર પેજ શો થતું હોય છે.
Two types of search tools are search engine and the and subject directories. એટલે કે સર્ચ એન્જિન જે છે એ ટુ ટાઈપ્સના હોય છે. સર્ચ એન્જિન મીન્સ કે તમે જે વેબસાઇટ બનાવો છો એને હાઈ રેન્કમાં, મીન્સ કે એને રેન્ક આપવામાં, કે તમે જે વેબસાઇટ બનાવો છો એને રેન્ક આપે છે સર્ચ એન્જિન. એ તમારી વેબસાઇટને ચેક કરે છે કે કોઈ ડુપ્લિકેટ કન્ટેન્ટ નથી, એ ટાઈપ્સનું તમે જે બી ઇમેજીસ યુઝ કરો છો, કોઈ બી વિડીયોઝ યુઝ કરો છો, તો એમાં અલ્ટરનેટ ટેક્સ્ટ બધા એડ કર્યા છે કે નહીં, એ બધું કામ સર્ચ એન્જિનનું હોય છે કે લાઇન બાય લાઇન તમારા કોડને ચેક કરે છે અને તમારા એ કોડ વાઇઝ તમને એ રેન્ક પ્રોવાઈડ કરતું હોય છે. ફોર એક્ઝામ્પલ, તમે કોઈ બી વેબસાઇટ પર સર્ચ કરો છો, તેમાં ફોર એક્ઝામ્પલ સોંગ્સ ડોટ કોમની જે વેબસાઇટ તમે સર્ચ કરો છો તો એનું મલ્ટિપલ લિસ્ટ તમને જોવા મળતું હોય છે. તેમાં જે ટોપ ફર્સ્ટ નંબરની હોય છે એ શું હોય છે? યુનિક હોય છે, યુનિક કન્ટેન્ટ હોય છે, શોર્ટ હોય છે વેબસાઇટ અને ઇઝી ઇઝીલી યુઝર ફ્રેન્ડલી હોય છે. તો એ જે સર્ચ એન્જિન જે છે એ આપણી વેબસાઇટને રેન્ક આપવાનું કામ કરે છે. તો search engine and subject directory. તો સર્ચ એન્જિન મીન્સ કે finds the information related to a specific topic. Search engine આપણા બ્રાઉઝરમાં શું હોય છે કે એ સર્ચ એન્જિન જે છે એ પર્ટિક્યુલર ટોપિક વાઇઝ આપણને બધી લિસ્ટ શો થતું હોય છે. ફોર એક્ઝામ્પલ, સોંગ્સની વેબસાઇટ તમારે જોવી હોય તો તમે ઓનલી સોંગ્સ કીવર્ડ એન્ટર કરો એટલે સોંગ્સ રિલેટેડ મલ્ટિપલ યુઆરએલ્સ તમને જોવા મળશે. તે જે એ જે યુઆરએલ આપણને પ્રોવાઈડ કરે છે તે કોણ આપણને પ્રોવાઈડ કરશે? Search engine. Search engine optimization. Subject directory classified web pages in organized set of the category. એટલે કે જે વેબ પેજીસ હોય છે એને એઝ કેટેગરીઝમાં પ્રોવાઈડ કરેલી હોય છે. A search engine is the is helpful in uh, locating uh, items such as uh, images, videos, audio, news, map, blogs, people or business. એટલે કે સર્ચ એન્જિન જે છે આપણને એ હેલ્પફુલ થાય છે પર્ટિક્યુલર ઇમેજીસમાં, વિડીયોઝમાં, ઓડિયોમાં, news, map, blogs, people or બિઝનેસમાં, મલ્ટિપલ બિઝનેસમાં પણ તમને સર્ચ એન્જિન એ બહુ વધારે હેલ્પફુલ થાય છે. Types of website. There are there are thirteen types of website. એટલે કે મલ્ટિપલ ટાઈપ્સની વેબસાઇટ હોય છે, જેમ કે પોર્ટલની વેબસાઇટ હોય છે, ન્યૂઝની વેબસાઇટ હોય છે, ઇન્ફોર્મે ઇન્ફોર્મેશનલની વેબસાઇટ હોય છે. કે આ જે બી વેબસાઇટ બનાવશે એમાં સર્ચ એન્જિનનો બહુ ઇમ્પોર્ટન્ટ પાર્ટ હોય છે કે આપણી જે વેબસાઇટ જે છે એને એઝ અ શું કરી આપે છે? રેન્ક પ્રોવાઈડ કરે છે અને આપણી જે વેબસાઇટની જે એ ચેક કરે છે કે કોઈ બી ડુપ્લિકેટ કન્ટેન્ટ નથી કે એ ટાઈપ્સને બધું એ ચેક કરીને એ આપણને શો થતી હોય છે. તો એ મલ્ટિપલ ટાઈપ્સની વેબસાઇટ્સ હોય છે. Business, marketing, blog, Wikipedia, online social networking હોય છે, એજ્યુકેશનલની વેબસાઇટ હોય છે.
એન્ટરટેનમેન્ટની હોય છે, એડવોકેસીની હોય છે, વેબ એપ્લિકેશન્સની હોય છે, the content agri એગ્રીગેટરની હોય છે એન્ડ પર્સનલની હોય છે. તો આ બધી ટાઈપ્સ ઓફ વેબસાઇટ હતી કે આપણે આ વેબસાઇટ જે છે એ વેબસાઇટથી તમે સર્ચ એન્જિન, આ જે વેબસાઇટ જે છે એ સર્ચ એન્જિન આપણને શો કરીને આપે છે. તમે જે બી સર્ચ કરો છો એ ટાઈપની વેબસાઇટ તમને જોવા મળે છે બ્રાઉઝર પર. The World Wide Web, the publishing is the development and maintenance of the web pages. એટલે કે જે વર્લ્ડ વાઇડ વેબ જે the web publishing is the development and maintenance of the web pages, એટલે કે તમે જે પબ્લિશ કરો છો, કઈ રીતે પબ્લિશ થાય છે વેબસાઇટ, તો એના માટેના સ્ટેપ્સ હોય છે. તેમાં પહેલું છે પ્લાન વેબસાઇટ. સૌથી પહેલાં તમારે શું કરવું જોઈએ? પ્લાન કરવું જોઈએ વેબસાઇટનું કે કયા ટાઈપની વેબસાઇટ બનાવવી છે અથવા તો કઈ વેબસાઇટ બનાવવી છે. ફોર એક્ઝામ્પલ, કોઈ સેલિંગની, પ્રોડક્ટ મેનેજમેન્ટની વેબસાઇટ બનાવવી છે, કોઈ એગ્રીકલ્ચરની વેબસાઇટ બનાવવી છે કે કોઈ સેલિંગની વેબસાઇટ બનાવવી છે, કે જે બી વેબસાઇટ બનાવવી છે એનું પ્લાન કરવું જોઈએ. પછી એને એનાલાઇઝ કરવું જોઈએ કે એની ડિઝાઇન કઈ ટાઈપની હોવી જોઈએ, એ ટાઈપ્સની આપણે પ્લાન કરવું જોઈએ. ત્યાર પછી આપણે એમાં પ્રોસેસ કરવાનું હોય છે કે ક્રિએટ વેબસાઇટ, આપણે વેબસાઇટને બનાવવી જોઈએ. અને ત્યાર પછી ડિપ્લોય વેબસાઇટ, કે એને સર્વર પર ડિપ્લોય કરવાનું હોય છે, અપલોડ કરવાનું હોય છે. અને ત્યાર પછી મેન્ટેન વેબસાઇટ, એટલે કે ડેઇલીના નવા નવા કન્ટેન્ટને આપણે એડ કરીએ અથવા તો કેટલા યુઝર આપણી વેબસાઇટને જોવે છે કે વ્યૂઝ કરે છે, તે ટાઈપ્સના આપણે જે વેબસાઇટ જોવાની હોય છે તે આપણે તે આપણે જોઈ શકીએ છીએ. તો આ હતું વર્લ્ડ વાઇડ વેબની પ્રોસેસ. ત્યાર પછી તો આજે આપણે સેકન્ડ ચેપ્ટરમાં ઇન્ટરનેટ વિશે જોયું, તો W W W, World Wide Web, કે જે આપણને ઇન્ફોર્મેશન્સ આપણે બ્રાઉઝરથી આપણે મલ્ટિપલ ઇન્ફોર્મેશન્સ આપણે જોઈ શકીએ છીએ. સાઉન્ડ છે, ટેક્સ્ટ છે, ઇમેજીસને આપણે શો કરીએ છીએ, કે જે આપણે બ્રાઉઝરનો યુઝ કરીએ છીએ તેને કહેવાય છે વર્લ્ડ વાઇડ વેબ. પછી આપણે હિસ્ટ્રી જોઈ, one nineteen eighty nine to one nineteen નાઇન્ટીમાં team bill team બેર્નર્સ લીએ ઇન્વેન્ટ કરી હતી ડબલ્યુ ડબલ્યુ ડબલ્યુને એટ સેટને. પછી પબ્લિશ ઇન વન નાઇન્ટીન નાઇન્ટી ટુમાં એ પબ્લિશ થયું હતું. ત્યાર પછી આપણે કમ્પોનન્ટ જોયા, structure component and semantic component. ત્યાર પછી ફંડામેન્ટલ કન્સેપ્ટ જોયા કે વર્લ્ડ વાઇડ વેબનો જે કન્સેપ્ટ હોય છે એમાં hypertext concept and hypermedia concept. હાઇપરટેક્સ્ટની અંદર ટેક્સ્ટ શો થતા હોય છે અને હાઇપરમીડિયાની અંદર આપણને વિડીયોઝ અથવા ગ્રાફિક્સ અથવા તો સાઉન્ડ શો થતા હોય છે.
પછી વેબ બ્રાઉઝર અને web server. Web browser means કે તમારું જે ક્રોમ છે, સફારી છે, ફાયરફોક્સ છે, એને કહેવાય છે વેબ બ્રાઉઝર. અને વેબ સર્વર એટલે કે તમે બ્રાઉઝર પર જે સર્ચ કરો છો એ રિક્વેસ્ટ સર્વર પર જાય છે અને જે રિસ્પોન્સ મળે છે, સર્વર થ્રુ આપણને જે રિસ્પોન્સ મળે છે એને કહેવાય છે વેબ સર્વર. ત્યાર પછી યુનિફોર્મ રિસોર્સ લોકેટર કે યુઆરએલ, કે યુઆરએલ એડ્રેસ હોય છે પર્ટિક્યુલર યુઆરએલનું, એ આપણને શો થતું હોય છે. ત્યાર પછી ક્રિએટિંગ અ વેબ પેજ, કે જે એચટીએમએલનું બનેલું હોય છે. આપણું બ્રાઉઝર જે છે એચટીએમએલના કન્ટેન્ટને રીડ કરે છે અને એઝ અ એચટીએમએલનું એ પેજ શો કરીને આપે છે. પછી which come first, internet or W W W? તો ઇન્ટરનેટ કમ is first. ત્યાર પછી internet and W W W. તો ઇન્ટરનેટ એટલે કે જે ઇન્ટરનેટ થ્રુ તમે જે કોઈ બી ઇન્ફોર્મેશનને સર્ચ કરો છો, અને ડબલ્યુ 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 એટલે કે કોઈ બી બ્રાઉઝરથી તમે કોઈ બી ઇન્ફોર્મેશન્સને સર્ચ કરો છો થ્રુ અ ઇન્ટરનેટ. તો ડિફરન્સ જોયો ઇન્ટરનેટ અને ડબલ્યુ ડબલ્યુ ડબલ્યુનો. મલ્ટિપલ્સ બ્રાઉઝર્સના બ્રાઉઝર્સ છે Internet Explorer, Firefox, Opera, Safari, Google Chrome. પછી સ્ટેપ્સ જોઈએ આપણે કે કઈ રીતે વેબ બ્રાઉઝર જે છે આપણને હોમ પેજ શો કરે છે. ત્યાર પછી હોમ પેજની અંદર મલ્ટિપલ લિંક્સ હોય છે, જે લિંક આપણને બીજા પેજની ઇન્ફોર્મેશન શો કરે છે. ત્યાર પછી search engine and sub directories જોઈ. ત્યાર પછી search engine helpful locating item, for example images, video, audio, news, map, blogs. પછી ટાઈપ્સ ઓફ મલ્ટિપલ ટાઈપ્સની વેબસાઇટ હોય છે. એ વેબસાઇટની અંદર આપણે સર્ચ એન્જિન જે છે આપણું બહુ ઇમ્પોર્ટન્ટ રોલ હોય છે એમાં. ત્યાર પછી the world web the world wide web web એને આપણે જે પબ્લિશ કરવાની હોય છે વેબસાઇટ, તેના સ્ટેપ્સ જોયા કે પ્લાન વેબ, સૌથી પહેલાં પ્લાન કરવું જોઈએ, પછી એનાલાઇઝ કરવું જોઈએ, ત્યાર પછી વેબસાઇટને બનાવવી જોઈએ અને ત્યાર પછી ડિપ્લોય કરવી જોઈએ અને ત્યાર પછી મેન્ટેન કરવી જોઈએ. Thank you.